બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરીની તૈયારીઓનું નિરીક્ષણ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલ જનરલ ઓબ્ઝર્વર શ્રીની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમ મીડિયા સેન્ટર અને સીસીટીવી સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જિલ્લા તંત્ર દ્વારા મતગણતરી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ ભારતમાં ચૂંટણી આયોગ દ્વારા સાતવા વિધાનસભા મત વિસ્તાર પેટા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરીની તારીખ

નાયાબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સુઈગામ પ્રાંત અધિકારી શ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ રામજીભાઈ રાયગોર કાંગ્રેસ બનાસકાંઠા વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આવતીકાલે ત્રેવીસ તારીખે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે થનાર છે ચૂંટણી ગણતરી માટેની તમામ જે તૈયારીઓ છે જિલ્લા તંત્ર દ્વારા પૂરી કરી દેવામાં આવી છે આજ રોજ માન્ય જનરલ ઓબ્ઝર્વર શ્રી અને ચૂંટણી અધિકારી સાથે સમગ્ર તૈયારીનું વિઝિટ કરવામાં આવી હતી આવતીકાલે સવારે આઠ વાગે ચૂંટણીની જે મતગણતરી છે એ શરૂ થશે આઠથી સાડા આઠ પોસ્ટલ બેલેટની ગણતરી થશે અને સાડા આઠ બાદ સાડા આઠથી ઈવીએમના જે રાઉન્ડ છે એની મતગણતરીની પ્રક્રિયા આવતીકાલથી શરૂ થનાર છે